હાલોલમાં વિઘ્નહર્તાને ભક્તોની ભારે હૈયે વિદાય. નગરમાં શ્રીજીની સવારી નીકળતા માનવ મહેરામણ ઉમટ્યું. Halol નગર સહિત તાલુકામાં છેલ્લા 10 દિવસથી આતિથ્ય માનવા પધારેલ વિઘ્નહર્તા એવા દુધાળા દેવ શ્રી ગણેશજીની આજે મંગળવારના રોજ ભાવભરી વિદાય આપવામાં આવી હતી. 300 ઉપરાંત પોલીસકર્મીઓની અભેદ સુરક્ષા કવચ વચ્ચે Ganesh ભક્તો દ્વારા ભક્તિસભર વાતાવરણમાં અશ્રુભીની આંખોએ ઢોલ, નગારા, વાજાબેન્ડ તથા ડીજેના તાલે હજારોની જનમેદની સાથે વિદાય આપવામાં આવી હતી. સાથે સાથે આવતા વર્ષે જલ્દી પધારવા વિનંતી કરવામાં આવી હતી. શ્રીજી visarjan વહેલી સવારથી શરૂ થયેલ અને મોડી રાત્રિએ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. Halol નગરમાં ઘેર ઘેર તેમજ ફળિયા સોસાયટી ખાતે નાના કદના તેમજ મોટા કદની 1100 ઉપરાંત શ્રી ગણેશજીની પ્રતિમાની Ganesh ભક્તો દ્વારા Ganesh પંડાલમાં રંગબેરંગી રોશનીથી સજાવી સ્થાપના કરી 10 દિવસ સુધી પૂજા અર્ચના પ્રાર્થના કરી ધન્ય બન્યા હતા. આજે 10મા દિવસે શ્રીજીને વિદાય આપતી સમયે Ganesh ભક્તોની આંખોમાં આંસુ સરી પડ્યા હતા અને શ્રી ગણેશજીને આવતા વર્ષે જલ્દી પધારવા વિનંતી કરી હતી. શ્રીજીની visarjan યાત્રા નગરના વિવિધ વિસ્તારોમાંથી વહેલી સવારથી જ નીકળી હતી, જેમાં મોટા મંડળો દ્વારા મોટી પ્રતિમાને લઈ Halol નગરના બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા ખાતે એકત્રિત થઈ ગયા હતા. ત્યાં સ્થાનિક ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે શ્રીજીની પૂજા આરતી કરી visarjan યાત્રાને આગળ ધપાવી હતી. જેમ જેમ દિવસ આગળ વધતો ગયો તેમ તેમ શ્રીજીની શોભાયાત્રા વધતી જતી જોવા મળી હતી. 3 કિલોમીટર જેટલી લાંબી visarjan યાત્રાને માણવા માટે નગરના રાજમાર્ગો પર Ganesh ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને શ્રીજીની વિદાય યાત્રાના દર્શન કરી ધન્ય બન્યા હતા અને યાત્રામાં જોડાયા હતા. જ્યારે મુસ્લિમ સમાજ દ્વારા પાવાગઢ રોડ ખાતે visarjan યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રીજી વિસર્જનમાં કોઈ તકલીફ ના પડે તે માટે તંત્ર દ્વારા 4 ફૂટ સુધીના નાના કદની મૂર્તિને પાવાગઢ રોડ સ્થિત સિંધવાઈ તળાવ ખાતે તથા 4 ફૂટથી મોટા કદની શ્રીજીની પ્રતિમાને Halol તાલુકાના vada talav ખાતે visarjan કરવામાં આવ્યું હતું. બંને તળાવ ખાતે 5 બોટ, 30 તરવૈયાની ટીમ, 3 મોટા હાઇડ્રા, એક મોટી ક્રેન, એમ્બ્યુલન્સ, પાણીની ટેન્કર, ફાયર ફાઇટરની ટીમ તેમજ એમ્બ્યુલન્સ સાથે Halol નગરપાલિકાના 150 કર્મચારીઓ ખડેપગે ફરજ નિભાવી હતી. જ્યારે શ્રીજી visarjan યાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે visarjan યાત્રિકો પર બાજ નજર રાખવા પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તાર સહિત જુદી જુદી જગ્યાએ પોઈન્ટ ઊભા કરી ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, ઈએસઆઈ તથા કોન્સ્ટેબલ, એસઆરપી જવાન, ટીમ, હોમગાર્ડ, ટીઆરબી તેમજ 3 ડ્રોન, 3 વિડીયોગ્રાફી અને કેમેરાથી સજ્જ બની ખડેપગે ફરજ બજાવી હતી. શ્રીજીની visarjan યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતાં વહીવટી તંત્રને હાશકારો અનુભવ્યો હતો.